નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. આજે જિલ્લામાં વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં હિંમતનગર, ઈડર, તલોદ અને ખેડબ્રહ્મા ખાતે કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારશ્રીના નેતૃત્વ હેઠળ આજે ૧૦ ફેબ્રુઆરી ૨૦૨૪ના રોજ સવારે ૧૧ કલાકે વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારશ્રીની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓનું સમગ્ર રાજ્યમાં ૩૩ જિલ્લાઓમાં અંદાજિત 1,27,000 આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયો. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના ૪ સ્થળે વિવિધ યોજનાઓના આવાસોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાશે. જિલ્લામાં આ કાર્યક્રમ હિંમતનગરમાં એપીએમસી માર્કેટ યાર્ડ, ઈડરમાં એપીએમસી માર્કેટ યાર્ડ સાપાવાડા, તલોદમાં ઉમિયાવાડી, સલાટપુર અને ખેડ બ્રહ્મામાં આરડેકતા કોલેજ ખાતે યોજાયો. Bureau report, I7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.